હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ટેસ્ટી અને પરફેક્ટ એવું જ ચણાનું શાક બનાવીશું, જે લગ્ન પ્રસંગોમાં બને છે ને એવું જ શાક ઘરે બનાવીશું. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ચણાનું શાક બનાવવા માટે મેં જ્યારે ચણા પલાળ્યા ત્યારે જ ત્રણ ચમચી આંબલીને પલાળી દીધી હતી, જેથી આંબલી પલળીને સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આંબલીને મસળીને તેનો પલ્પ છૂટો કરી લઈશું. તો મેં અહીંયા એક કપ ચણા પલાળ્યા છે અને વજનમાં બસો ગ્રામ ચણા છે. તો ચણાને મેં થોડાક હસેકા ગરમ પાણીમાં પલાળ્યા હતા, સાતથી આઠ કલાક માટે પલાળ્યા છે. તો ચણા સારી રીતે પલળી ગયા છે. ત્યારબાદ આપણે ચણાને કુકરમાં બાફવા એડ કરી લઈશું. મેં ચણાનું પલાળેલું પાણી કાઢી નાખ્યું છે અને ચોખ્ખું પાણી એડ કરવાનું. તો દોઢ ગ્લાસ જેટલું ચોખ્ખું પાણી એડ કરીશું, અથવા તો ચણા આ રીતે ડૂબી જાય એટલું પાણી એડ કરવાનું અને અડધી ચમચી મીઠું એડ કરવાનું. જો તમારા ચણા બરાબર પલળ્યા ના હોય તો ચણામાં એક બે ચપટી ખાવાનો સોડા એડ કરીને તેને બાફી લેવાના, તો સરસ બફાઈ જશે. અને હવે ઢાંકણ બંધ કરીને પાંચ છ વિસલ કરી લેવાની. તો હવે ચણા વઘારવા માટે સાત આઠ ચમચી તેલ એક પેનમાં એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું એડ કરવાનું. જીરું તતડે એટલે તેમાં ત્રણ લવિંગ અને ત્રણ મરી એડ કરવાના. એક તેજપત્તાનું પાન એડ કરીશું. એક મીઠા લીમડાની ડાળખી એડ કરવાની અને ત્રણ ચપટી જેટલી હિંગ એડ કરીશું. એક ટામેટું સમારેલું એડ કરવાનું. મિક્સ કરી લઈશું અને ટામેટાના ભાગનું બે ત્રણ ચપટી જેટલું મીઠું એડ કરવાનું. તો મીઠું એડ કરીશું એટલે ટામેટાં જલ્દી સોફ્ટ થઈ જશે. મિક્સ કરી લેવાનું અને ધીમી આંચે ટામેટાને થવા દઈશું. સાથે અહીંયા બે ચમચી લીલા મરચાં પણ એડ કરીશું સમારેલા. જો તમારે લીલા મરચાં સ્કીપ કરવા હોય તો સ્કીપ પણ કરી શકાય અથવા તો મરચાંની પેસ્ટ પણ એડ કરી શકાય. તો હવે ટામેટાં અને મીડિયમ આંચે થવા દેવાના. તો એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે તેમાં એક ચમચી આદુની પેસ્ટ એડ કરવાની. આદુની પેસ્ટને અડધી મિનિટ જેવું તેલમાં સાંતળી લઈશું, જેથી આદુની ફ્લેવર શાકમાં સરસ આવે.
ત્યારબાદ એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું અને અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું. તો આ રીતે મસાલા થોડાક તેલમાં એડ કરીશું ને એટલે મસાલાની ફ્લેવર શાકમાં સરસ આવશે અને કલર પણ સરસ આવશે. તો થોડુંક પાણી એડ કરવાનું જેથી આપણા મસાલા બળી ના જાય. મેં ગેસની આંચ અત્યારે એકદમ ધીમી જ રાખી હતી જ્યારે મસાલા એડ કર્યા ત્યારે. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને મસાલાને અડધી મિનિટ જેવું સાંતળી લેવાના, જેથી એની ફ્લેવર સરસ આવશે અને મસાલા સરસ ફૂલી જશે. તો હવે આપણા ચણા એકદમ સરસ બફાઈ ગયા છે. જો આ રીતે એકદમ ઇઝીલી ભાગી જાય એવા બફાવા જોઈએ, ત્યાર પછી તેનું શાક બનાવવાનું. જો એવા ના બફાયા હોય તો એક બે વિસલ કરી લેવાની. તો હવે ત્રણ ભાગના ચણા આપણે શાકમાં એડ કરીશું અને એક ભાગના રહેવા દઈશું. તો મેં બાફેલું પાણી ચણાનું હતું તે પણ કાઢી દીધું છે, થોડુંક પાણી રાખ્યું છે. ચણાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે ચણાને આ રીતે દસ્તાની મદદથી થોડા થોડા ક્રશ કરી લેવાના અથવા તો મેશરની મદદથી પણ મેશ કરી શકાય. તો જો આ રીતે આપણે થોડાક ચણાને ક્રશ કરીશું ને તો ચણામાં એક સરસ આપણો રસો થશે અને એક ચણાની ફ્લેવર સરસ આવશે. તો રસો પણ આનાથી થોડોક જાડો થશે. તો આટલા ચણા આપણે અંદર એડ કરી લઈશું. થોડાક અધકચરા બાફ વાટવાના, એક ગ્લાસ જેવું પાણી એડ કરીશું અથવા તો જો તમારે જે પ્રમાણે રસો જોઈએ તે પ્રમાણે પાણી એડ કરવાનું. એક ચમચી ચણાનો લોટ લીધો છે, તેમાં થોડુંક પાણી એડ કરીને એક સરસ સ્લરી બનાવી લેવાની. ગાંઠા ના પડે તે રીતે ચમચીની મદદથી આપણે ચણાના લોટને ઓગાળી લઈશું. તો આ રીતે જો ચણાનો લોટ અંદર એડ કરવાથી એક સરસ આપણા શાકમાં બાઇન્ડિંગ આવશે, શાક થોડુંક થીક થશે. એકના બદલે દોઢ ચમચી પણ એડ કરી શકાય ચણાનો લોટ. અને આમલીની પલ્પ એડ કરી લઈશું. તો બે ચમચી જેવો મેં આમલીનો પલ્પ બાકી રાખ્યો છે, ટેસ્ટ કરી જોવાનું. જો ખટાશ આવી ગઈ હોય તો આમલીનો પલ્પ એડ નહીં કરવાનો. મિક્સ કરી લઈશું અને બે ચમચી ગોળ એડ કરવાનો. તો ગોળનું પ્રમાણ સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકાય. સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું એડ કરવાનું, કેમ કે આપણે ચણા બાફવામાં પણ મીઠું એડ કર્યું હતું એટલે એ પ્રમાણે મીઠું એડ કરવાનું અને મિક્સ કરી લઈશું. છેલ્લે અડધી ચમચી ગરમ મસાલો એડ કરવાનો.
અને શાકને આપણે સારી રીતે મીડિયમ આંચે સાતથી આઠ મિનિટ ઉકળવા દઈશું. તો આ શાક જેટલું ઉકળશે ને ધીમી આંચે, મીડિયમ આંચે, એમ સરસ ટેસ્ટ આવશે એનો. બહુ ફૂલ આંચ નહીં રાખવાની, નહીં તો ચણાનો લોટ આપણે એડ કર્યો છે ને એટલે શાક કદાચ નીચે ચોંટવા માંડે, એટલે મીડિયમ આંચે શાકને ઉકળવા દેવાનું. શાક ઉકળી જાય એટલે તેમાં છેલ્લે લીલા ધાણા એડ કરીશું. તો એકદમ ટેસ્ટી અને પરફેક્ટ એવું આપણું દેશી ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જે લગ્ન પ્રસંગોમાં બને તેવું જ શાક બની ગયું છે અને એકદમ પરફેક્ટ બન્યું છે. તો તેને ભાત, રોટલી સાથે, ભાખરી સાથે ખાવાની ખૂબ મજા પડે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.